આજથી 7 દિવસ રાજ્યભરમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ચુડા લીંબડી પંથકમાં લાંબા સમય પછી ગાજવીજ સાથે મેઘરાજાની પધરામણી કરી હતી. ધરતીપુત્રોમાં હરખની હેલી જોવા મળી રહી હતી, ત્યારે વાહન ચાલકોને લાઇટ ચાલુ રાખવાની ફરજ પડી હતી. રોડ પર ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ચુડા લીંબડીના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. ભારે વરસાદને પગલે રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. લીંબડીની જૂની સોસાયટી વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યો હતો. જીકે સ્કૂલ પાસે રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. રસ્તાઓમાં પાણી ભરાતા વાહન ચાલકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. સામાન્ય વરસાદમાં પાણી ભરાતા લોકો તંત્રની કામગીરીથી નારાજ થયા હતા. વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા ન કરાઈ હોવાના રાહદારીઓએ આક્ષેપો કર્યા હતા. Bureau report, Bharatsinh Parmar, Surendranagar.